નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આપણે આવ્યા છીએ કે જે લોકો ઘણા સમયથી પશુપાલન તો કરી જ રહ્યા છે, પણ એમને ત્યાં અત્યારે જે અહીંયા ગાયો છે અને સાથે સાથે તમે અહીંયા જોઈ શકો છો વાછરડી પણ છે, બરાબર?
નમસ્કાર.
તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમને ગાયોને શું સમસ્યા હતી અને એમાં એમને કેવી રીતના સમાધાન મળ્યું. તો સૌથી પહેલાં તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
સંતોષીબેન રમેશભાઈ.
હા, અને ગામ કયું?
ધરમપુરી.
ધરમપુરી, એટલે તાલુકો કયો?
વાંસદા.
વાંસદા, એટલે જિલ્લો નવસારી.
જિલ્લો નવસારી.
તો સૌથી પહેલાં મને એ જણાવો કે તમારે ત્યાં હાલમાં કેટલા પશુઓ છે?
અમારે ત્યાં બે ગાય છે, ત્રણ વાસેડી જ છે ને એક નાનો વાસેડો જ છે.
હા, ઓકે, આ બે ગાય છે અને આ ત્રણ અહીંયા વાછરડી છે.
ત્રણ વાસેડી છે.
ઓકે, અને એક વાછરડો છે નાનો, બરાબર.
ને એક વાસેડો જ છે.
એટલે ટોટલ આમ જોવા જઈએ તો છ છે.
છ છે. હા.
તો તમે આ પશુપાલનના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
24, 25-26 વર્ષ થયો હે.
25-26 વર્ષ થઈ ગયા.
હા, પણ લાવું ગાય લાવું, વેચી નાખું ને અવારનવાર વાસેડી ને બી આવે, વિયાણ થાય તે બી એમ એ વેચી નાખું, એવું કરીને આટલા જ રાખું, કેમ કે મેં એકલી રેમ કે નહીં એટલે.
હમ ઓકે, મતલબ 25-26 વર્ષથી તમે આ વ્યવસાય જોડે સંકળાયેલા છો.
હા.
અને કઈ કઈ જાતની ગાય તમે પાડી અત્યાર સુધી?
અમે હોસ્ટેન એટલે આગળ એમ લાવેલા તે બી હોસ્ટેન જેવી જ હતી.
હમ હમ
તેની આ વાસેડી આવી, એના વાસેડી આ ત્રણે આ છે તો આની જ વાસેડી છે ને આ ગઈ વર્ષે હોસ્ટેન લાવેલા.
હમ અચ્છા અચ્છા, ઓકે.
તો એના વાસેડો જ ગઈ વર્ષે બી આવેલો.
તો તમે આજે પશુપાલનનો વ્યવસાય કરો છો તો તમે દૂધ ડેરીમાં આપો છો કે કેવું?
ડેરીમાં આપીએ.
ઓકે, તો મને એ જણાવો કે આજે પશુપાલનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય તો તમારા પશુપાલનમાં શું શું સમસ્યા આવી એની થોડીક વાત કરો અને એમાં તમે શું કર્યું એ પણ થોડીક માહિતી આપો.
સમસ્યા તો એ કે અમારી ગાય આ ગાભણ હતી, એમાં અમારી ગાય બેસી ગઈ આ વિયાવાને 2 દિવસ આગળ જ.
હા હા હા
એટલે પછી અમે છે ને આ કાચા કોળમાં લઈ લીધી.
હા.
કાચા કોળમાં લઈ લીધી એટલે 21 તારીખે બેસી ગઈ, 23 તારીખે આનું વિયાણ થયું.
હમ હમ આ કયા મહિનાની વાત?
એટલે આ મેમાં.
મેમાં, મતલબ અત્યારે જૂન ચાલે છે, બરાબર ને?
હા હા હા, મે.
એટલે એક મહિનો પહેલાંની વાત છે. આજે 30 તારીખ થઈ, એટલે આ 21 તારીખની તમે વાત કરો છો.
હા, વાત કરી. હા,
એટલે 21 તારીખે એ ગાય, હા, મેની 21 તારીખે શું થયું?
મેની 21 તારીખે. હા, આ ગાય બેસી ગયેલી.
બેસી ગયેલી.
હા, ને 23 તારીખ ગાભણ હતી ને પછી 2 દિવસ રહીને વિયાઈ ગઈ, એટલે 23 તારીખે વિયાઈ ગઈ.
અચ્છા, એટલે ત્યારે ગાભણ હતી કે પછી? ગાભણ હતી. હા.
પછી અમે એની સારવાર કરી. પછી અમને એમ તો અમારો છોકરો આ કંપનીમાં જોડાયેલો જ હતો, એટલે અમને યાદ આવ્યું કે ચાલો આપણે સીએફસીનું પ્રોડક્ટ એક મંગાવીએ.
હમ ઓકે. અચ્છા, પહેલાં નેટસર્ફ કંપનીમાં જ્યારે જોડાયા ત્યારે સીએફસી પ્રોડક્ટ હતું, બરાબર?
હા હા
હવે અત્યારે નામ ચેન્જ થઈને એનું થઈ ગયું pet-vet. આ બતાવજો.
હા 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 હા, આ ડબ્બો.
આ જ ડબ્બો ને? હા, નામ જરાક બતાવજો.
આર્યા. પણ
એટલે આ વસ્તુ મતલબ કે પહેલા તમે સીએફસી વાપરતા?
હા, તે વાપરેલો.
હા, વાપરેલો, વાપરતા પહેલા. હવે આ તમે પહેલી વખત વાપર્યો ડબ્બો કે આગળ વાપરેલો?
સીએફસી વાપરેલું.
આ નહીં વાપર્યો?
હા, આ પહેલી પહેલી વાર લાવ્યા.
આ પહેલી વખત વાપર્યો? બરાબર છે.
હા.
તો 5 દિવસ થઈ ગયા, ગાય બેસાણે આવી ગયેલી.
હા. આવી ગયેલી.
હા. તો એને માટે કંઈ તમે પહેલા સારવાર કંઈ કરાવી કે કેવું એમ?
કરાવેલી, ડોક્ટર બોલાવેલા હતા. પણ પછી ડોક્ટરને બોલાવ્યા, બાટલા ચડાવ્યા, પણ તો બી ગાય ઊભી નહીં થઈ. ને એમ બધા કહે કે નહીં કે ચાલ સીએફસી બી ખવડાવે એમ, કેમ કે એનું રિઝલ્ટ અમને ખબર હતું. એટલે અમે પછી ગૌરાંગભાઈને વાત કરી.
ઓકે.
હા, એટલે ગૌરાંગભાઈ પછી લાવી આપ્યું અમને.
ઓકે.
હા.
ઓકે, ગૌરાંગભાઈએ તમને લાવી આપ્યું અને તમે આ વસ્તુ આ ગાયને ખવડાવવાનું ચાલુ કર્યું.
ચાલુ કર્યું.
તો ચાલુ કર્યાના કેટલા દિવસ પછી આ ગાય બેઠી થઈ ગઈ?
જો, પહેલે અમે છે ને સવાર, સાંજ અને બપોર બે બે ચમચી આપતા હતા. 10 દિવસ થઈ ગયા તો રિઝલ્ટ નહીં આવે. એટલે અમે પછી અમારા છોકરાથી વિચાર્યું કે જો આ તો ગાયનો જ હાથ હશે, ચાલને ભાઈ આપણે પાંચ પાંચ ચમચી આપીએ. એટલે અમે છે ને સવાર, સાંજ ને બપોર પાંચ પાંચ ચમચી આપ્યું. એટલે એને છે ને 2 દિવસમાં રિઝલ્ટ આવી ગયું. પછી તો ઊભી થઈ જ ગઈ.
એટલે પહેલા તમે કેટલું કેટલું આ ખવડાવતા?
બે બે ચમચી આપતા.
બે બે ચમચી આપતા હતા?
હા, સવાર, સાંજ અને બપોર.
સવાર અને સાંજ. બપોર, ત્રણ ટાઈમ.
ત્રણ ટાઈમ.
પછી?
પછી ચાર, પાંચ પાંચ ચમચી.
પાંચ પાંચ ચમચી ચાલુ કરી નાખી.
હા.
એટલે જે ગાય બેસાણે આવી ગયેલી, આમ ટોટલ કેટલા દિવસે એ બેસાણી હતી અને ઊભી થઈ ગઈ પછી?
આ 21 દિવસમાં પાછી ઊભી થઈ ગઈ.
21 દિવસમાં ઊભી થઈ ગઈ.
હા, એટલે
મતલબ કે 10-15 દિવસ આ ખવડાવ્યું અને એમાં ઊભી થઈ ગઈ એવું?
જો, 5 દિવસ તો એમ જ નીકળી ગયા.
હા.
પછી અમે ખવડાવ્યું તો 10 દિવસમાં બે બે ચમચી આપી.
હા.
પછી અમે પાંચ પાંચ ચમચી આપવાનું ચાલુ કર્યું, એટલે 2થી 3 દિવસમાં ઊભી થઈ ગઈ, એટલે 15 દિવસમાં માંડ ઊભી થઈ ગયા.
બરાબર છે. હવે મને એ જણાવો કે આ ગાય તમે જ્યારે લાવેલા ત્યારે કેટલા લીટર દૂધ આપતી હતી?
આ સવારના 8 લીટર આપતી હતી ને સાંજના 5-6 લીટર જેવી આપતી હતી.
હા.
લાવેલા ત્યારે.
એટલે ટોટલ આમ 15 લીટરના આસપાસ ખરી?
હા, આસપાસ ખરું, કેમ કે બચ્ચાને ખવડાવતા.
હા. તો 15 લીટરના આસપાસ દૂધ આ ગાયનું આવતું.
આવતું હતું, હા.
કેટલામું વેતર આ હશે અત્યારે હાલમાં?
જો, આ ત્યાં કેટલા વેતર હતું એ નહીં ખબર, હમણાં ત્રણથી ચાર વેતર તો હશે જ.
બરાબર છે. ત્યાં ત્રણ, મતલબ જ્યાંથી લાવેલા ત્યાં કમસે કમ ત્રણ ચાર વેતર હશે.
હા.
અને અહીંયા આ
મારે ત્યાં ત્યારે વિયાણમાં લાવેલા, આ બીજી વેતરનું છે.
અચ્છા, એટલે ટોટલ લગભગ પાંચ યા છ થઈ ગયા હશે.
થઈ ગયા હશે.
બરાબર છે. તો પહેલા કેટલું દૂધ આપતું હતું અને અત્યારે હાલમાં જ્યારે બીમાર પડી ત્યારે કેટલું થઈ ગયું અને અત્યારે હાલમાં કેટલું છે એ થોડીક વાત કરો.
જો, પેલે બેસેલી ને ત્યારે તો માંડ માંડ ખાલી બચ્ચાને ખવડાવવા પૂરતું 500 ગ્રામ હશે.
પછી એને આ ઊભી થઈ ગઈ. ઊભી થઈ ગઈ એટલે અમે સીએફસી આ રહ્યું, આ પ્રોડક્ટ ખવડાવીએ.
હા, મતલબ જે તમે જ્યારે લાવેલા ત્યારે કેટલા લીટર હતું?
લાવેલા ત્યારે?
હા.
ત્યારે 8 લીટર.
8 લીટર. એવી રીતના હવે સવાર સાંજ આપણે પકડીએ તો 15 લીટરના આસપાસ થતું.
હા.
અને પછી જ્યારે બીમાર પડી ગઈ એટલે એ ઓછું થઈ ગયું.
એકદમ ઓછું થઈ ગયેલું.
મતલબ ઓછું, મતલબ કેટલું નીકળતું?
ખાલી ગ્લાસ, બે ગ્લાસ.
અચ્છા.
એટલે 500 ગ્રામ જેટલું નીકળે.
હા, એટલે બરાબર.
બચ્ચાને ખવડાવી દે.
ઓકે. એટલે અડધો લીટર જ નીકળતું એમ.
હા.
બરાબર.
એટલે પછી અમે આ પ્રોડક્ટ ખવડાવ્યા કર્યું. એટલે પછી
હવે એ જ્યારે હવે ગાય ઊભી થઈ ગઈ પછી દૂધમાં કેટલો ફેરફાર આવ્યો એની વાત કરો.
હા, દૂધમાં પછી જો લીટર, 500 ગ્રામ આવ્યું, લીટર આવ્યું, 2 લીટર આવ્યું, એવું કરીને હમણાં તો 5-6 લીટર થઈ જતું છે.
બરાબર. આ અહીંયા દર્શક મિત્રો તમે જોઈ શકો છો, આ એક ડેરીની કાપલી છે, બરાબર? તો આની અંદર મતલબ આજની જ છે આ?
હા, આજની જ છે.
તો આની અંદર આપણે જોઈ શકીએ છીએ કે 6 લીટર કરતાં દૂધનો વધારો થઈ ગયો છે. બરાબર? તો આ એક જ ટાઈમની કાપલી છે ને?
હા, એક જ ટાઈમ.
હા. તો હવે આટલું સારું રિઝલ્ટ તમને મળ્યું છે અને પહેલી વખત તમે આ વસ્તુ વાપરી. હવે ઘણા બધા લોકો એમ કહે કે અનુભવના હિસાબે કે સીએફસી જે પ્રોડક્ટ પહેલાં હતું ને તમે ઓલરેડી વાપરેલું અને ઘણા બધા મિત્રોને અપાવેલું પણ, અત્યારે હાલમાં આ pet-vet છે, તો એમાં તમને ફેરફાર શું લાગે કે પહેલાંની જેટલી સારી પ્રોડક્ટ હતી એટલી સારી જ છે કે હવે એના કરતાં નબળી લાગી કે એના કરતાં વધારે સારું લાગ્યું? તમારો અનુભવ મને જણાવો.
સારી છે.
સારી છે?
સારી છે.
મતલબ સીએફસી જે હતું એ પણ સારું જ હતું.
હા, સારું જ.
એના સરખામણીમાં આ કેવું લાગે તમને?
સારું છે.
સારું છે ને? મતલબ રિઝલ્ટ મળ્યું એટલે?
રિઝલ્ટ મળ્યું, કેમ કે જો ડોક્ટર તો બાટલા ચડાવે, ઇન્જેક્શન મૂકીને જતા રહે.
બરાબર.
પણ જો આપણને જે સારવાર મળી ને આનાથી મળી.
બરાબર છે.
આ પ્રોડક્ટથી મળી. કેમ કે જો આ નહીં હોત ને તો મારી ગાય આજે નહીં બચત.
ઓહો.
કદાચ, કદાચ.
બરાબર.
હે?
મતલબ એક વસ્તુ તો છે કે આજે તમારે ગાયને નવજીવન મળી ગયું.
મળી ગયું.
હવે માનો કે આપણે આવી ગાય લાવવી હોય તો કેટલા રૂપિયા ખર્ચવો પડે?
50,000.
ઓછામાં ઓછા.
ઓછામાં ઓછા.
એના કરતાં વધી પણ શકે.
વધી પણ શકે, હા.
બરાબર. જ્યારે તમે આ ગાય લાવેલા કેટલામાં લાવેલા?
આ 57,000માં જેવા લાવેલા.
57,000માં?
હા.
અને 47,000.
નહીં, 47,000, હા, 47.
હા, 47,000.
હા, 47,000.
એટલે ઓલમોસ્ટ 50,000 રૂપિયા.
હા, ને 2,000 ભાડું. ને એવું કરતા એના
49,000 ને 50,000 પકડી લેવો.
હા.
ઓકે.
હા.
મતલબ 47,000ની ગાય, 2,000નું ભાડું.
ભાડું.
બરાબર.
એવું કરીને
એટલે 49, 50,000ના આસપાસ તમારું આ મતલબ ખરીદી કરેલી ત્યારે એની કિંમત હતી.
થઈ જાય.
અને જો આ ગાય આપણે આ નહીં ખવડાવતે અને જો એ નહીં રહે, મતલબ મોત થઈ જાય, તો નવી ગાય લાવવી પડતે?
લાવવી પડતે.
બીજા 50,000નો ખર્ચો કરવો પડતે?
ખર્ચો, હા.
ઓછામાં ઓછો.
હા, કરવો પડતે.
તો તમને લાખ રૂપિયાનું નુકસાન થયું કહેવાય, આમ જોવા જઈએ તો.
હા.
એક ગાય ગઈ, ગુજરી જાય તો, બરાબર ને?
હા, વળી.
તો એ ખર્ચો બચાવી દીધો. આજે દૂધ જે ઓછું થઈ ગયું હતું એ પણ આપણે જોયું કે 6 લીટર સુધી એક ટાઈમે પહોંચી ગયું છે. તો હવે જે ઓરિજિનલ પહેલા જે દૂધ આપતી હતી એટલી ક્ષમતા હિસાબે હવે દૂધ આપવાનું એ શરૂઆત થઈ જશે.
થઈ જશે.
તો મને બીજું એ વસ્તુ જણાવો કે આજે તમે 25-26 વર્ષથી પશુપાલનનો વ્યવસાય કરો છો, તો આ જે pet-vet છે, શું બીમાર પશુએ જ ખવડાવવું જોઈએ કે સારા લોકોએ બી ખાવું જોઈએ? મતલબ સારા પશુ હોય એને પણ ખવડાવવું જોઈએ?
અમે તો બધાને જ.
બધાને ખવડાવવું જોઈએ?
હા, ખવડાવવું જોઈએ.
બરાબર છે.
જો જે ગાભણ રહે એને બી ખવડાવવું જોઈએ ને જે ગાભણ નહીં થાય એને બી ખવડાવવું જોઈએ, વાસેડી ઉછેર માટે બી ખવડાવવું જોઈએ ને એમ બધાને જ ખવડાવવું જોઈએ. જો મારે ત્યાં નાનું બચ્ચું હતું, એને આ બી બેસી ગયેલું હતું.
મતલબ કોનું બચ્ચું એ?
આ ગાય.
મતલબ આ જ ગાયનું?
હા, આ ગાયનું બચ્ચું હતું. આ બી બેસી ગયેલું હતું.
અચ્છા.
અમે આટલી આટલી ચપટી ભરીને ખવડાવ્યું, દૂધ હાથે આપ્યું. તે બચ્ચું બી ઊભું થઈ ગયું.
અચ્છા. તો એ પણ તમારે ઘરમાં એક સારું રિઝલ્ટ મળી ગયું.
રિઝલ્ટ મળી ગયું એટલે.
હવે મને એ જણાવો કે તમારા આસપાસમાં જે આ બધી ઘટનાઓ જાણે છે એવું કોઈ છે? અહીંયા જે એક ભાઈ ઉભેલા છે એમ?
હા, છે ને.
હા, તો જરાક તમે આવજો ને આગળ.
આ શૈલેષભાઈ છે.
હા, શૈલેષભાઈ.
હા.
આજે બેને વાત કરી, એ બધી વાત સાચી છે?
સાચી છે, સાચી છે.
તમે પડોશમાં રહો છો, બરાબર ને?
હા. હા.
તમને અહીંયા બોલાવ્યા છે.
હા.
તો શું પરિસ્થિતિ હતી ગાયની?
આ ગાય આટલેથી છે ને આ પાકા ખોળમાંથી કાચા ખોળમાં આવી ગયેલી.
અચ્છા.
આના પગ ઉપર આવી ગયેલો, માથું આમ થઈ ગયેલું હતું.
ઓહો હો હો.
અને મેં આવીને ગાયને સીધી કરી.
હા.
પછી 2 દિવસમાં ડિલિવરી થઈ.
હા.
પછી બેસાણે જ આવી ગઈ.
બરાબર. ના, આજે આપણે ગાય ઊભી છે.
ગાયને ઊભી કરી છે.
તો તમે આ pet-vet માટે શું કહેવા માંગો?
આ સારું છે.
તમે વાપર્યું ખરું?
હા, વાપર્યું એક ડબ્બો.
તમને શું ફાયદો થયો?
ફાયદો છે, દૂધમાં, ફેટમાં, બધામાં.
અચ્છા, તો ખરેખર બહુ સારું રિઝલ્ટ છે. હા, જોજો.